પિંગલવાડા ગામે પ્રાથમિક શાળાના 150 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. સ્કૂલમાં જર્જરિત ઓરડાઓના કારણે દેશનું કહેવાતું ભવિષ્ય આજે બહાર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યું છે. વાત કંઈ એમ છે કે ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં 6 જેટલા બાળકોના અભ્યાસ માટે ઓરડા આવેલા છે, જે પૈકી 3 ઓરડાઓ વર્ષો જૂના છે, જે જર્જરિત થતાં શિક્ષણ વિભાગ દ્વારા 2 વર્ષ અગાઉ બંધ કરવાની સ્કૂલને સૂચના આપવામાં આવી છે. વૈકલ્પિક જગ્યા માટે ગામમાં નક્કી કરવામાં આવી છે, જેમાં મંદિર, દૂધ ડેરી જેવી જગ્યાઓ ફાળવવામાં આવી છે, જ્યાં બાળકો માટે કોઈ જ સુવિધા નથી, પ્રાથમિક સુવિધાની પણ અગવડ છે. બીજી તરફ મધ્યાહન ભોજન માટે બાળકોને ના છૂટકે સ્કૂલ ઉપર આવવું પડે એમ હોય, વૈકલ્પિક જે જગ્યા ફાળવવામાં આવી છે એની નજીક નદીઓ હોય તો બાળકોને સાચવવા અને સુરક્ષાની મુશ્કેલી થઈ જાય છે, જેને લઈને ના છૂટકે સ્કૂલની બહાર ઓટલા ઉપર બાળકોને અભ્યાસ કરાવવો પડે છે. સ્કૂલ માટે ફાળવવામાં આવેલી જગ્યા બાળકો માટે ખતરા સમાન હોય, નજીકમાં નદી હોય, બાળક ત્યાં પહોંચી જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? પ્રાથમિક શાળાના જર્જરિત 3 ઓરડાની સાથે અન્ય 3 નવા ઓરડાની હાલત પણ દયનીય થઈ ગઈ છે. હાલમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે નવા ઓરડાઓમાં પણ પાણી ટપકે છે અને ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં હોય ત્યારે અકસ્માતે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? સ્કૂલ દ્વારા આ બાબતે અનેકોવાર રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનો અને સ્કૂલના શિક્ષકો વહેલી તકે નવીન સ્કૂલ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
પિંગલવાડા પ્રાથમિક શાળા, શકુંતલાબેન પટેલ. 1થી 8 ધોરણની સ્કૂલ છે અને વિદ્યાર્થીઓ 150 જેટલા છે. એમાં બે જ રૂમો એવી છે વ્યવસ્થિત, બાકી બધી બીજી રૂમોમાં બધે પાણી ટપકે છે. અને ગામમાં વૈકલ્પિક સુવિધા છે, પણ ગામમાં જે આ સ્કૂલમાં જેવી પાણીની અગવડ છે, સુવિધા પેલું આ પાણી ટપકે છે, અત્યારે ચોમાસાની ઋતુ છે, એવું જ પછી જે ધાર્મિક સ્થળો છે ત્યાં પણ એ જ અગવડ છે. અને ત્યાં બેસાડીએ તો બાથરૂમ ટોયલેટની સુવિધા નથી, એટલે ત્યાંથી બાળકોને પાછું અહીં લાવવું પડે. ને બીજું કે એમડીએમની સુવિધા પણ હવે અહીંયા, એટલે ત્યાંથી બાળકો અહીંયા આવે કાદવ કીચડમાં, એટલે અગવડ પડે. અને 6થી 8ની રૂમોમાં હો પાણી ભરાઈ જાય એટલે બધી જ રૂમોમાં પેલું ટપકે. ધાબા પર પાણી હોય એટલે એક પણ દિવાલ બાકી નહીં રહેતી અને બધે જ પાણી ટપકે. એટલે સરકારને મારે એટલી જ અપેક્ષા કે સત્વરે આ નિકાલ લાવે અને પછી જલ્દીથી બધું કામગીરી હાથ કરી દે.
ચૌહાણ મનીષાબેન, પિંગરવાડાના પ્રાથમિક શાળાના એસએમસીના સભ્ય અધ્યક્ષ છું મેં. અમારી સ્કૂલની બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. બાળકો બેસાડી શકાય એમ નથી, ભણવામાં બહુ તકલીફ છે, જમવા પણ બેસાડાય એમ નથી. એના માટે અમે બહુ જ આગળ પ્રોસેસ કરી છે, પણ કોઈ જ કાર્યવાહી થતી નથી અમારે.
કેટલા વિદ્યાર્થીઓ છે ત્યાં સ્કૂલમાં?
151 છે.
એટલે શું પરિસ્થિતિ છે?
અમારા તો એની બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. ગામમાં આગળથી કહેલું છે કે મંદિરમાં બેસાડે, પણ મોટી છોકરીઓ પીરિયડમાં હોય એટલે બેસાડી શકાય એમ પણ નથી. સંડાસ બાથરૂમની કોઈ જ વ્યવસ્થા છે નહીં અમારા મંદિરમાં પણ. એટલે વહેલી તકે અમારા ગામનું સ્કૂલની શાળાનું કંઈક કાર્ય થાય એના માટે રજૂઆત છે.
મારું નામ ચૌહાણ રણજીતસિંહ કેસરી છે. પિંગલવાડા ગામના માજી સરપંચ છું. કે અમારી જે સ્કૂલની પરિસ્થિતિ છે ને, કરજણ તાલુકાની અંદર એવી સ્કૂલની કોઈ જગ્યાએ પરિસ્થિતિ ખરાબ નથી, એટલી ખરાબ અમારી સ્કૂલની પરિસ્થિતિ છે. એટલે કહેવાનો મતલબ શું છે કે અમારી જેમ બને એમ ભારત સરકારને હું રજૂઆત વિનંતી કરું છું કે અમારી સ્કૂલના બાળકોને આજે ને ગમે ત્યારે ભવિષ્યમાં આ ચોમાસામાં તકલીફ પડે છે, કંઈક જાનહાનિ થાય એવું લાગે છે. એટલા માટે હું સાહેબને રજૂઆત કરું છું કે અમારી સ્કૂલની જેમ બને એમ જોગવાઈ કરી શકે છે.